તો કેમ છો બધા મિત્રો? તો આજ ફરી પાછા આપણે નીકળી ગયા છે ભુજ ફરવા જવા માટે.
આપણા બે બંદા આવી ગયા છે આયરા. હજી ત્રણ જણા પાછળ છે, બે બાજુમાં છે.
ત્રણ વાંદરા પાછળ આવે. એનો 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 લેજે ના કરી ચડી ગયા. ત્રણ નો લેજે ના કરી ચડી ગયા.
ત્રણ આજ આયરા, બે આયરા, ત્રણ આયરા ને બે આયરા.
એ લોકેશ ના કાકાનું ગામ આવ્યું.
તો ફાઇનલી અમે બધા સાથે સાત જણા બાઈક લઈને ફરો છો. તે નતું લીધું કમલેશભાઈ. બે ગાડી આવી હતી, એક હાલી ગઈ છે ને હવે અમે અહીંયા કને ઉભા રહી નાસ્તો લેવા માટે. મેલું નાસ્તો કેટલો લીધો અંકલ? અત્યારે તો આટલો લીધો, બાકી તો પાપડી ને એવું બધું લે, પાપડી ને એવું બધું લીધું. હવે ડુંગળી ને સમોસા ને એવું બધું બાકી આવી રહ્યો.
પાણી બોટલ ચાર આપી દો.
જય માતાજી.
આ સંસ્કારી છોકરો, આવો છોકરો તમને ક્યાં જોવા મળશે જ નહીં, કેમ કે એક જ છે.
જય.
શું કેવું જીજુ? કઈ નહીં, ક્યાં જવાના બોલો.
ભાઈ એક ચાય આપી દેજો ને. બે ચાય આપી દો તમારે ચાય.
નોકરી ગઈ પહાડ મેં, પહાડ મેં.
હમ ચલે પહાડ મે. બ્લોગ ચાલુ કરી પહોંચી જાવ.
બધા બધા આ નોકરી ગઈ પહાડ મેં.
હમ ચલે પહાડ.
પબ્લિક ને ખબર પડી ગઈ હતી કે અમે અહીંયા આવવાના હતા ને કેટલા બધા અમારા ભેગા ફોટા ફોટા પડાવવા માટે અહીંયા કને વાઈ લાઈનમાં ઉભા છે. તમને બતાવી દો,
વાંધો નહીં ભાઈ, પછી આવી રહ્યા.
પછી રિટર્ન માં વાત. આ બધી આપણી ફેન ફોલોઈંગ હતી. ભાઈ શું અમે પેલા દર્શન બર્શન કરીને પછી આગળ વાત કરીએ. હલવાણા.
બાવલિયા બાવેડા.
જો સોનુ, મારી વાત સાંભળો. ફોન મેસેજ બાબુ સોના ગમે તેમ કરવાનું કરી લેજો. ઉમાં ટાવર આવશે નહીં જરા. તારે કરવાનું કરી લેજો.
Hi guys, મહેરબાન કદદાન બધાને તમને એક વાત કરી દઉં, માં જઈને ઉપર જઈને બધા છે ને કે ફોન મૂકી દેજો, કારણ કે આમ તો સારું ટાવર અહીંયા આવે, અમુક ને જીવના અને બાયડીના ફોન મેસેજ આવતા હોય તો બાયડીના ફોન મેસેજ આવતા હોય તો સારું હોય, બંધ તો થઈ જાય ઉપર.
અંગે લીધું ભાઈ લીધું. ટાવર જરા નહીં આવે, ક્યારેક કોકનો આવશે તો બાટલા બાટલા ભરાવે તો ભરાવી લેજો અત્યારથી.
અંદર ખાટલા જ ભરવાના છે હવે.
બાટલા બાટલા જેને ભરાવાના ગૂગલ પે કરી નાખે.
તને કે અંકિત
બાયડીથી વાત કરી કરી લેજો પછી.
હોય.
ના હોય મારા વાળા લ્યો લઠ્ઠા વાળા કરે.
તો હોય ને ભાઈ, પૈસા વજન વાળા દીધા હતા. કેટલા રૂપિયા હતા મિલું? ચારસો ચારસો પડીકા કેટલા બધા એ જો ને પેલા તું.
ત્રણસો ચાલીસ.
ચારસો રૂપિયા તો ખાલી પડીકા લઈ લીધા, બાકી બસો રૂપિયા તો હોય, છસો રૂપિયા તો ખાવાનું લીધું હોય. ક્યાં જવાનું મિલું? કરવા હે ને? હાલો દર્શન તો કરતા આવીએ.
કેમ મંદિરે?
વિચાર કર, ખબર નથી ને દોડે આયા મંદિર છે ને.
બોલો, કેટલા કંટાળ્યા ઘરથી? આ આ માણસ ઘરથી કંટાળીને આવ્યો અહીંયા.
એને કોઈ ના આપ્યું આપણા સિવાય બીજા બિચારાને. ખાલી પડી ગયો.
આપણે ભાઈ જેવો કોઈ માણસ નહીં, કેવો સેવા ભાવી જોવો ખાલી.
આપણે બે જો ભાઈ બ્લોગર છે એટલે આપણે તો બધાને વિડીયો ઉતારવાના બરાબર, એટલે આપણે કાંઈ પડીકા બડીકા ઉપાડવાનું થતું નથી, કેમ કે આ બધાની આપણે સેવા
હા,
ઓ ચપ્પલ અહીંયા ઉતારો બધો.
કરવાની.
ના ના, અહીંયા મારા બાપા અહીંયા કીધું જ મને.
તો અમે દર્શન કરતા હોઈએ. શું તો આપણે આ જો ખૂંખાર જગ્યા,
ભાઈ તમે
લાકેશ
હા,
ખૂંખાર
ગાડા સુધી
ના ના, પૂરેપૂરો.
આપણી આખી આખો આખો આપણો આખો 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 આપણો ગ્રુપ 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 અહીંયા આવેલું.
પૂરે પૂરો
ના ના, હાલશે જ નહીં, ધીમે ધીમે જાશે.
ક્યાં સુધી?
બસ એ હવે બસ
ધીમે ધીમે
એ ચટણી, એ ચપલું જડી મને, એ
પણ હવે
લઈ લે લઈ લે લઈ લે, કામ આવશે પેરો.
લઈ લે લઈ લે.
પહેરી લો. એ કંપનીમાં કંપનીમાં એક્સ્ટ્રા.
મને વેલી મળી તો હું કાલે લઈ આવી બસો એસી ની આ લઈ લે.
ખર્ચો તો નાખા દસ એસી રૂપિયા વધારે.
ખૂંખાર જગ્યામાં આવી ગયા છીએ. પહાડ પહાડ મિની જુનાગઢ.
હમ ચલે પહાડ મે.
નોકરી ગઈ. હવે રાડું પાડજો. આમ ચલે પહાડ મેં
નોકરી ગઈ ભાડ મેં,
આમ ચલે પહાડ મેં
નોકરી ગઈ ભાડ મેં.
આમ ચલે પહાડ મેં, છોકરી ગઈ પહાડ મેં.
યા યા
પહાડમાં પહાડમાં જ જાય ને લા. હાર્દિક જાય ને ભાઈ? હે હાર્દિક ભાઈ જાય ને?
સો ટકા જાય. જીવ હાલી ગયો.
બધા તો મૂકીને અમારે ત્રણ હાલ્યા ગયા.
પણ અમે એથી માથે આવી.
ભૂખ લાગે એને એમ કે નાસ્તો લઈને ભાગી જાય, ભૂખા રે. પણ અમે એના માછલા માન નહીં, નાસ્તો મેં હાથે કરી લીધો, એને ખબર નથી હાલતા થઈ ગયા. આટલા પડીકા રાખીને ગયા મારા હાટું. એક ખીચડી ખાધી ને એક મમરા ખાધા. લાગી આમાં ભૂખ જ લાગે અમને. મમરા ટાઈમ જોતા નથી પાછા ગુફામાં. तो इधर हमें ऊपर આવી ગયા है ये, और इधर हमको हांडड़ी दिखाती है।
ના ના, ઉપર નહીં આવો
क्या है हांडड़ी?
ઓ આગે જા રહી, આગે જા રહી. બોલો બોલો.
तो इधर हमारे को हांडड़ी दिखाती है और तुम બધાને દેખાડતા है આંધળી.
हाँ थोड़ा पीछे आ रहा है।
ये तो કૂતરા है।
તમારા પાછળ પાછળ આવજો.
ભાઈઓ.
हम બધાય મિલું કે વાહે વાહે જાતા है, કોઈ ભૂલાઈ ના જાતા.
અહીંયા કમલેશભાઈની ઝૂંપડી છેલ્લે હે.
અને અમારા જીજાજીના બૂટ લાગ્યા है, हमारा जीजाजी का बूट લાગી ગયા है.
આ
क्या है ये હાંડડા દેખાણા?
તો હવે અમે ઘણા ઘણા જંગલ હે, ઘણા ઘણા ઘાટા ઘાટા બાવેડા હે, ઉધર આયા હે.
કેટલો હે હજી?
બે અઢી અઢી ત્રણસો.
બસ હવે બે જ છે અહીં.
બહુ સેટા સેટા હે ભાઈ, અમારે કો બતાયા ઓર ગારું બારું બોલતા હતા, પણ વાંધો નથી, મજા આવતા હે ઇધર.
હા
બહુ જો લીલું લીલું હોતા હે બધું, કેવું મજા આવતા હે જીજાજી.
હા, લીલું લીલું
હલવાણા ફોન આવ્યો,
બાવલિયા હલવાણા જીજાજીને બિચારાને ઘરેથી બે બે બેનનો ફોન આવી ગયો, એટલે આપણી બેન એ આપણા જીજાજી, એટલે એ એમ કહેવા માંગે છે તમે મને એકલા મૂકીને ચાલ્યા રે ગયા, કોણ
કે હું નહીં આવો.
મરી નથી ગયો.
એમ નહીં, એટલે ફરવા હાલ્યા રે ગયા યાર. શુભ શુભ બોલો, ભગવાન તમારી ઉંમર મને. હાલો તો મિત્રો આપણે આગળ વધીએ. હવે
અહીંયા સાઈઓ હારો જેરી.
આપણે રસ્તો ન ભૂલી જાય ને એના માટે જો નિશાન આપેલા છે બધી જગ્યાએ. અહીંયા કને
હાર્દિકભાઈ બહુ સેવા કરે જો.
મારા હાર્દિક બહુ પડીકા,
તો તમારે નાસ્તો પાણી કરવો હોય તો અહીંયા આવી જજો.
આ જો આવા બધી જગ્યાએ નિશાન આપેલા છે કે આ રસ્તા ઉપર તમે ચાલો કાથી.
એમ નહીં,
એક દિવસ એક દિવસ મને કંપનીમાં રજા હતી ને આ બધી લગાવી ગયો, કોઈ કોઈ દુખી ન થાય એના માટે.
એ ગૌતમ, તમને નાસ્તો કરો તો આવી જાજો.
હા
અહીંયા પડ્યો જ છે ને.
બાકી બ્લોગ જોઈને ખબર પડી જશે.
તમારે બ્લોગ જોશો તો ખબર પડશે કે નાસ્તો કરવાની મજા જ કંઈક અલગ આવે.
હા,
આ જો એ બધી બધી જગ્યાએ નિશાન આપેલા છે કે તમે રસ્તો ન ભૂલી જાઓ, જ્યાં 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 કપડાં બાંધેલા, ચુંદડી બાંધેલી, એ રસ્તા ઉપર તમે આવો.
અને તમે એમ ના સમજતા કે બાવલી હલવાના હલવાના તો હઈ જ નહીં. અમે કમલેશભાઈ હલવાના એ બે નંબરની વાત, એ બે રસ્તા જાય, અહીંયા જો બે જગ્યાએ દીધેલા.
હા જો આયો. હા તો અહીંયાથી લેડીઝ આ બાજુથી જાય ને જેન્ટ્સ આ બાજુથી જાય. આપણે બરાબર જગ્યા ઉપરથી આયા, પટ્ટી બાંધેલી.
હા બરોબર, જો લેડીઝ નો ખાંચો અલગ છે,
હા એ આ બાજુથી જવાનું અને ઓનલી ફોર જેન્ટ્સ. અહીંયા લેબલ નાખેલું હોય પણ હવે શું કે અમુક માણસો જોવાની ના પાડે, હમ દીધા એટલે એ બતાવી. <laughs> એ બાવલિયા બાવલિયા તો હલવાણા.
આ તો મોટું લેબલ મારેલ છે કે
લેડીઝ ફર્સ્ટ. જો જો ખાલી તમે એને
એની હાલની કિંમતે અમારે વાંધો ના આવે, બે માણસ એવા હે ને.
પચાસ ના બે, પચાસ ના બે, પચાસ ના બે.
હા એમાં હાલે જ તું
તાર લેવો ભાઈ.
અત્યાર નહીં તને બોલો. આ ચાર જણા અમે નાસ્તો કરતા હતા, અમને જોઈ ગયા, પાણીની બોતલ નથી દેતા, પડી કાંઈ કે નથી દેતા. ભલે એક વાત સારું છે, જોઈ ગયા તે ઉપાડવું તો નથી પડતું કાંઈ. એ ચારે ચાર વસ્તુ લઈને જાય, પણ આમાં ત્રણેય લુખીના જો ચારે જાય.
પાણી બોટલ બધું લઈ જાય.
એકના હાથમાં અંકિતના હાથમાં નાસ્તો, મિલુના હાથમાં અને હાર્દિકના હાથમાં. અમને ગોડવા નથી દેતે. જોજો એ ટ્રાય કરી. અંકિત ભાઈ તારું કામે ઉભો તો રે. અરે અંકિત,
અંકિત
અંકિત જબલું દે, પકડી લો ભાઈ.
અહીંયા કેવું હતું?
પકડાઈ ગયા ભાઈ.
હાર્દિક ભાઈ પડીકા પકડી લઉં.
એ તો દઈ દેશે પડી ગયું.
ક્યાં ગઈ ગયા?
બાવલિયા હલવા
હાલ તો આપણે આપણી જગ્યા ઉપર પહોંચી આવ્યા.
ફાઇનલી.
અહીંયા મંદિર છે. હા
એ જે અવાજ કરે ને બાપ ના હમો.
બંધ કર, બંધ કર.
આ તો લેવાનો થાય જ છે હો ભાઈ.
ઓકે બાપ ના આમ તો આટલો અવાજ નથી કે લાડવો જ ખાઈ લો.
આ દલીલ સીન આવી ગયો લોગ.
આવી ગયો ને આ રાખવાનું થાય જ છે હો ભાઈ.
કાયદેસર આને તો ભાઈ
યુટ્યુબ માં હાઈલાઇટ માં રાખજે પેલે.
આ એવું શું કહેવાય?
મેં હું ભૂલ કરી હતી?
આ અહીંયા દર્શન કરવાના હે.
હા, પણ મેં હું ભૂલ કરી?
તો ફાઇનલી આપણે આપણા માતાજી દર્શન કરવાના હતા.
પણ લોકો શું કરે કે બેનર રાખજે.
મંદિર ઉપર આવી ગયા છે.
એ
ઓય લોકો બેનર રાખજો.
લોકેશન જોવો તમે.
હું અહીંયા ચપલું બપલું ઉતારીને જાઉં છું આગળ. હવે ચપલું ઉતારીને હું જાઉં આગળ.
હાલો તો આપણે દર્શન બર્શન કરી લઈએ. મિલું માંગવાનું ચાલુ કરી દીધું.
માંગ બેટે માંગ.
હાલો તો દર્શન કરી માતાજીની સામે નાસ્તો કર્યો અમે બધા ચાલુ. બહુ દુઃખની વાત છે કે આપણે હાર્દિકભાઈ પડી ગયા હતા, પણ એ તો હાલે યાર, હવે પાણી એવું હતું
આ ડુંગળી મારો
ભાઈ, એન્ટ્રી મારી થી પેડો નતો.
રસ્તા ઉપર.
તમે બધા ઇજ્જત ક્યાં કરતા?
બૂટ
એ એન્ટ્રી હતી.
કાપેલી છે. કાપો એમ કહું.
આ પકડો.
છોલો હવે તને એક ડીશ આપી દે.
આ મારી ને હું કોઈને દઈશ નહીં હો.
આમાં નાસ્તો, આમાં બીજો નાસ્તો પાપડી સમોસા બધા અમે તો ખાવાના.
આઈનું હું તો તમે ખાશો?
અમે ખાવા હાટું કે પણ રાડું પાડતા.
આને નો પડવા દીધો, આને પાણીનું ટીપું નો અડવા દીધું.
તો આપણે હવે આપણો દેશી નાસ્તો કરશું ચાલુ. આવામાં બહેન મજા જ આવે. ડુંગળી, મરસા, સમોસા અને પાપડી.
ખાઈ જાય. મરસા ચટણી ચટણી પેલા સમોસા દઈ દે.
મરસા મરસા ચટણી હે, ચટણી હશે ભાઈ.
સમોસા ખાવા
આજ જો તો ધ્રુજે રોય.
ધ્રુજે તો ખરી ને, પેડો લાગ્યું તમને એમ કે આને કઈ નથી થયું.
નીચે જાઓ, નીચે જાઓ.
એન્ટ્રી કરી હતી ભાઈ તે.
એન્ટ્રી લાગ્યું ને એન્ટ્રી. આજ વિડીયો ચાલુ છે કા એમ કેતો હતો.
એના ચટણી માટે એવું લઈ આવી ને
આમ જો નાસ્તો,
માન માન હવે ધ્રુજારી બંધ થાય ભગવાન. ના
બધાને પોતપોતાની ડીશમાં.
આ નાસ્તો મજા આવશે.
ના, બંધ કે બંધ.
આમ જો આને ખાલી ડુંગળી કરી.
આમ રે
આમ જો
હા હો કે જગ્યા આવી અહીંયા.
લંબી હશે તું. આ પ્લાન પનીમ ના.
હે મિલોન મયુર ગોવા ગયા. જાન ટપાલી આવ્યો.
લીલુભાઈ
અવનીશભાઈ તમે શાક બકાલો વેચતા પેલા?
જાગતા રહેજો કે જાગતા રહેજો. મિલો મયુર
અરે આગળ હોય તો અવાજ પાછળ કરાવ.
એમ એન એમ આગળ તો હોત છે. આ ભાઈ પેલા શાક બકાલો વેચતા પાકો.
ઓ બાજ લાગે.
એ કે બાજુ હલવાના? હલવાના તો હલવાના.
ઓ ક્યાં હો?
અહીંયા ફોટો
આગળ આગળ.
એ બોલ્યો રસ્તો.
અરે આવી જતા
જાતો હોય.
આપણે મયુર ને મિલું અલગ થઈ ગયા છે, અહીંયા ગોતવાના છે યાર. આવડા મોટા જંગલમાં ક્યાં ભાગી ગયા એ ભેગા.
अभी किसी भी तरफ से सिंह आ सकता है और अपन पे अटैक कर सकता है।
जिस रास्ते पे मेरे को छोड़ के गए थे उधर से लेके आओ.
एक घंटा आ गई है।
ઓ મિલુ,
એ ગૂગલ માં સર્ચ માર.
અરે આ તમે ડબ્બો રાખો.
એ ગૂગલ માં સર્ચ માર, જે રસ્તે હું મૂકું ગયો તો હું બેહી જાઉં પાછો.
એ આ બાજુ યાર તમને ફાંકી ખાતી તો ઓ બાજુ ગયા છે યાર.
હા, આ બાજુ જ નથી યાર.
ઓ બાજુ અંકિતા તે જોયા તા બાજુ આવતા? ઓ આયો આયો આયો, કોઈ ભૂંડાયું.
અહીં ચડે. ઉપર કરવું હોય પાછળ.
આ કોણ આવશે?
અરે મિલુભાઈ,
પથરો મૂક દે સાઈડમાં.
આ પણ અહીંયા હલવાણા હે.
મને કાંઈ નથી.
લે પાવડિયા, લે હલવાયા.
હા ભુવાજી,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક.
નહીં રે,
આજે બતાઈ ગયો, આજે બતાઈ ગયો.
ફસાઈ ગયો કસમ.
બાપ નામ કા
તો આ આ જોની
નીકળી ગયો, નીકળી ગયો.
હું તો જતો હું તો તો અમે લીલા ઝરણામાં અહીંયા કને હવે નાવાના છીએ.
વિડીયો મજા
કપડા બપડા ઉતારી.
આવે.
જો કમલેશભાઈ નાયરા. હવે તું નાવાનો આદી ક્યાં મજા આવશે.
હો નાવું તો પડશે ને.
અંકિત તારે
આ ઉપર વાળા લેખા જીવા લેખા.
તો હાલો અમે જઈ નાવા. એક આવી ગયો. આયા તા મોજ કરવાની, મોજ કરીને જાશું. હું અંકિતા તું નાસો? વિડીયો કોણ ઉતારશે? તો
વિડીયો બંધ કરાવો હતી. હા, ઉતારો હું.
પણ હાલો.
અમારી અખંડ મોજ જોવા અમે બધા નાવા બેસી ગયા.
એ જંગલ ની મોજ.
One two three. નોકરી ગઈ બાર મેં. તમારા બાપ પાણી તો ના ઉડાડો. નોકરી ગઈ બાર મેં. મરો મરો બાપો પાણો લાગે ઓ મારા નસીબ ખરાબ છે.
લાગે
બધા નાઈ લીધું, કપડા બપડા પહેરી લીધા છે. અમે
કમો ખાવા.
તો અમે ઉપર ચડ્યા અને અહીંયા એવું મસ્ત લોકેશન હે, વાત ન પૂછો, મસ્ત લોકેશન હે. હાવ આપણને એમ દેશી યાદ આવી. આમ જો ઘર બરની સુવિધા, ખાટલા બાટલાની. આ બધા જમવા બેઠા છે, બપોર બપોરિયા કરે છે.
આમાં દાદાનું ઘર હતું પેલા. અહીંયા આવ ને.
આ તો કહેતા હતા. આમ જો અંદર બહુ મસ્ત લોકેશન અહીંયા કને. અહીંયા આયા જેવું છે, એકવાર નાઈટ કરીને અહીંયા રોકાવાય. બધા ભાઈ બહુ મજા આવે અહીંયા કને. ચાય પાણીની સુવિધા છે.
હેલો.
બાકી બધી બાજુ ઝાડ ને ઝાડ ઝાડ.
આ લુગડા પહેર તો બોલ દે ને કી ના આવે.
તો નાસ્તો કર્યો અમે ચાલુ, બધા આપણા મળી ગયા છે.
પાકો બા ફિંગર લાગે મારી.
આપણે જ ધંધો કરવાનો.
હા, જૂનામાં જૂનું ઘર છે ને મજા આવે એવું છે વાતાવરણ અહીંયા કને. પાછું વરસાદ જેવું છે, લીલવાણી લીલવાણી છે, તમે જોઈ શકો છો બધી બાજુ. જુઓ
મોં કોઈ ના જોતા.
તમે અહીંયા કને આખું લોકેશન જોઈ લ્યો. અહીંયા તમારે શૂટિંગ બૂટિંગ કાંઈ રીલ્સ બિલ્સ બનાવવા કે પછી યુટ્યુબ માટે કાંઈ લોંગ વિડીયો બનાવવા માટે આવવો ને તો બહુ મસ્ત અને બેસ્ટ જગ્યાએ તમને આખું લોકેશન બતાવી દો. હલવાણા બાવલિયા, આ બહુ મસ્ત લોકેશન જુઓ. અત્યારે તો વરસાદની મોસમ છે, તો અત્યારે તમે વિડીયો વિડીયો બનાવવા આવો તો બહુ મસ્ત લાગે.
હે ગોગા
આ અહીંયા કને અમે રોકાણા છે અત્યારે. આ બહુ મસ્ત મકાન છે, જોઈ લ્યો છો.
કે કે કે
અને એનો આમાં વિડીયો આવી ગયો છે. આ જોવો તમે, આ લોકેશન ખૂબ સુંદર છે. તમારે બધા વિડીયો ફોટો માટે આવવું હોય તો અહીંયા આવી શકો છો. બહુ સુંદર વસ્તુ છે. આવો એકવાર જરૂર જરૂરથી મુલાકાત કરજો. આ હું રહી ગયો. ખુદા મહેરબાન, ગધા પહેલવાન. જો કેવું મસ્ત લોકેશન છે, નનકીક નનકીક ગુફા.
નામ કીધું.
તો મિત્રો અમે અહીંયા કને વિડીયો ફોટા તો પાડી લીધા, ઉતારી લીધા છે અને હવે અમે બધા નીકળ્યા છીએ. ક્યાં જાશું હવે? ક્યાંક જાશું, ક્યાં જાશું ખબર નથી. મારો ફોન, હા ઘરે નથી જાવ, મારો ફોન થઈ ગયો છે સ્વિચ ઓફ, એટલા માટે આપણે એક બીજા ભાઈનો આઈફોન છે લોકેશનો, એનામાં વ્લોગ કર્યો છે ચાલુ, એટલા
ઘરે નથી જવું. હા,
देखो गाइस, यहाँ पे बहुत
માટે. બહુ રિક્સવાળા કામ હે, તું પડી જાયગા તો હાથ में નહીં આવેગા.
ના ના પડ્યું જાય તો વાંધો નહીં, વિડીયો બનાવવા કામ આવે છે.
હાલો તો અમે હાલીએ ઘરે પાછા, બહુ હાલવાનું છે યાર, તમે જોયું હતું ને.
મેં પડી જાય તો સાચી સિરિયસ વિડીયો આવી જાય એવો.
બાકી આ જો હજી લોકેશન અહીંયા જ ફરી છે.
ફૂલ પાણી બંધ થોડું આપો.
હવે કેવી આમાં નાવાની મજા આવે નહીં?
કે
તો અમે ઇધર થાકી ગયા છે બધાય, તો અહીંયા પાણી બાણી ને પીધા છે,
બેહવું
જીજાને હાફડી ચડી ગઈ.
બેહવું પડશે ભાઈ.
ફાફડી ચડી છે, પાપડી ખાય,
હાલતા ના હોય તો એટલે પેટ શરીર કરી મૂક્યું, ખાઈ પીને પહાડ જોઈને
બેહવું પડ્યું, બેઠા છીએ બધા અહીંયા. તો જલ્દી જલ્દી નીચે ઉતરીએ, થાક્યા છીએ. મોબાઈલ ચાર્જિંગ કરો છે જી.
હજી એક પહાડ ચડવાનું હોય.
ત્યારે જીજા ફોન ચાર્જિંગ થઈ જશે ને આપણી ગાડીમાં?
નજીક ચડવાનું,
થઈ જશે. હાલો, યસ બ્રો, ચાર્જિંગ તો હું ભેગું રાખું છું, કેમ કે મને ખબર ઇમરજન્સીમાં ઘેરે મોબાઈલ ચાર્જિંગ પૂરું થઈ જાય, પછી ચાર્જિંગ પૂરું થઈ જાય, મારા મોબાઈલમાં વ્લોગ બનાવવાનો, કોમેડી વીડિયો બનાવવાનો, એડિટિંગ કરવાનો, પોસ્ટ કરવાનો, બધું કરવાનું, એટલે મારે ચાર્જિંગ તો ભેગું ભેગું કરવું જોઈએ.
કેબલ લઈ આવ્યો?
ફોટા પાડવાના.
એ તો આવી ગયો,
આવી ગયા.
મારો ફોટો નહીં એ.
આવી ગયો, આવી ગયો.
મારો ફોટો નથી પાડે કે મારો ફોટો પણ નથી પાડે.
હવે માન માન નીચે તો ઉતરાય, મોબાઈલમાં થઈ ગયો ચાર્જિંગ પૂરું. મોબાઈલ ચાર્જિંગ કરો હોય પણ આમાં. એ ભાઈ, અમે વિડીયોમાં કહેતા હતા કે નોકરી ગઈ ભાડ મેં, તો નોકરી ભાડમાં નહીં જાય, નોકરી જવું પડશે.
તારે જવાનું છે બે આવી પછી જ જાય.
આ તો વિડીયોમાં સારું લાગે એટલે આટલું કહેતા હતા. આ તો વિડીયોમાં સારું લાગે એટલે કહેતા હતા, બાકી તો હવે મજા કરતા હતા.
નથી દેખાતું
નોકરી કપે પહાડ ગયે ભાડ મેં.
ના ના, હજી પહાડ ચડવાનું છે ભાઈ. હા, વીડિયો વીડિયો કઈ જ બાજુ હું જોતો સારો લાગે.
નોકરી તો કપશે ને. હા હા, પણ તું આવી જા, લે લઈ લે લઈ લે, તું આવી જા. એનો ફોન ને એટલે પાવર છે થોડો.
ફોનમાં બેઠો બેઠો વાતો કરે, આ દસ થી પંદર ફોન કરે, ઉપાડતો નથી.
તો મિત્રો, અમે તો ઉમાંથી શું નામ હતું આપણે, તપકેશ્વર ને તપકેશ્વરી થી તો નીકળી આયા ને હવે પછી રસ્તો બહુ લાંબો હતો ને આપણો મોબાઈલ થઈ ગયો સ્વિચ ઓફ. હવે આપણા મોબાઈલમાં વિડીયો કર્યો છે ચાલુ અને હવે આપણે આયા છીએ આશાપુરા ટેકરીએ. હવે અમે થઈ ગયા છીએ પાંચ જણા, બે જણા હાલ્યા ગયા છે, હાર્દિક ને કમલેશભાઈ નીકળી ગયા છે. હવે આયા ત્રણ ને બે અમે. હવે આપણે જવાનું છે આશાપુરા ટેકરીએ. એવો દેખાય. તો ચાલો જઈએ આપણે આશાપુરા ટેકરીએ. देखो गाइस, हम अभी आ गए हैं इधर। ઘણા ઘણા ઝાડ હે, ઉધર આવી ગયા હે. અને હા, હવે અમે ફોટો પાડવાના છે, તમે બધા દેખી લ્યો. આ જો સુપર, હવે મસ્ત લોકેશન આવ્યો, જોરદાર આવ્યો. પાછળ બેકગ્રાઉન્ડ મસ્ત લાગે. તમે કીધું વિડીયો.
એક દી અહીંયા રોકાવા આવું
ના ના, હું ઓલી જગ્યા ઉપર તો મારો વિચાર છે ખરેખર એક
તો ભલે કે હું રોકાવાની વચ્ચે.
આ તો હવે અહીંયાનો વિચારી છે રોકાવાનો.
એમ કરી ચાર ધોકા લઈ ગયા કે તે પાલ લઈ ગયા, તંબુ બનાવી દે.
ના ના, રેન્ટ લેવું.
કેલા કેલા. હમ હમ અલે મિલુ, બા મિલુ, તને કેનો ગમ?
મારી પગવાડી સો
ચાલુ ને ફિલ્મ જોતો આવું એટલે ચાલુ ફિલ્મ ફિલ્મ જોતો.
મિલુ બ્લોગ ચાલુ છે.
મને શું ખબર ચાલુ.
ઘણા બધા વિડીયો ફોટા બનાવી લીધા, ફોટા પાડી લીધા છે ને હવે અમે નીકળ્યા અહીંયાથી.
હા, પાલે પાલે પાલે. તું મને પ્યાર કરીશ નથી કરતી?
એક વાર મને કહી દે.
બાબુ, મેં તેરે સિવા કિસી સે પ્યાર નહીં કરતી હું.
આ આપણે આદિપુર ઓલો રહ્યો તરાવ હું મગન કયો ઈ?
કયું આદિત્ય તરફ?
કયું આદિપુર? આદિપુર કયું પેલા દી?
હંમેશા તરફ.
આદિપુર નનકોક મોટો.
આ જોગણીનાર જાતો.
તો હવે થઈ ગયું છે અંધારું બહુ અહીંયા કને આરતી હાલે રહીને અમે બધા ફોટો બોટો વીડિયો વીડિયો બનાવી છે. તો હવે અમે ઘરે જાશું, નીકળશું અહીંયાથી. ચાલો હવે ઘરે નીકળી અહીંયાથી. તો અહીંયાથી દર્શન બર્શન કરી લીધા છે માતાજીને, કરી તાતા બાય બાય. હાલો હવે, હાલો હાલશું હવે.
હજી ક્યાંક જાય.
હવે તો ઘર હવે ઘરવાળા કાઢી મૂકશે. હાલો હાલો. તો આપણે હરી આયા ને ફરી આયા ને હવે કમલેશભાઈ ની દુકાન પાસે આપણા ઠકાણા ઉપર આવી ગયા. આ ભાઈ આપણને મૂકીને ભાગી આયા હતા, રિપેરિંગ હતું ને એટલા માટે હાલે આયા હતા. બધાની હાલત તો જો, રંડાઈ ગયા રંડાઈ. આજ તો ફરી ફરીને કંટાળી ગયા. એ મજા આવી ને પણ આવી જાય આવી મજા મજા આવી ને? ભલે હાલો તો આગળ વીડિયો અમે કરીએ પછી, ચાલો ફરી આવીએ હજી. તો અમે કમલેશભાઈ દુકાનથી આવીને હવે અહીંયા આવ્યા છીએ દાલ બાટી ખાવા. દાલ બાટી ખાઈને પછી જશું મૂવી જોવા. આજે અમારે મોજ જ કરવાની છે, ભલે હપ્તે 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 લેશું.
ભલે આજની હાજરી લાગે કે ન લાગે.
હવે અહીંયા દાલ બાટી બાલ બાટી ખાઈ. હા મિત્રો, આપણે નારાયણભાઈ ની આવી ગઈ છે જબરદસ્ત દાલ બાટી આવી જુઓ.
પોતે ચોરી ગયો.
દાલ દાલ હા દાલ લઈ આવ્યો. તમે દાલ બાટી તો ખાઈ લીધી, હવે નીકળ્યા મૂવી જોવા જઈ રહ્યા આદિપુર. તમે અહીંયા કને ટિકિટ બ્લસ ટિકિટે પહોંચી. અમારા ટિકિટના દાતાર અને દાલ બાટીના દાતાર શ્રી શ્રી અંકિત માતા.
આજના દાતા યુવા દાતા અંકિત
દેવ હે ટિકિટ લાગે.
આ ટિકિટ ના અંકિત માતા.
હા, ટિકિટ આ દે.
એટલે અંકિત દે તું. આ બરાબર ઓલા તારા કન બાકી એ દેતો હશે ને.
બે હજાર માંથી વારી ગઈ જોવા.
એ એમાં નહીં ના હો ભાઈ, વરી ગયા
કેટલા છે? આઠસો પચીસ.
એ આવી ગયા ને.
ના ના.
મિલો, બે હજાર માંથી આઠસો પચાસ બાદ કરી નાખજે, રાઉન્ડ ફિગર આઠસો રૂપિયા. બરોબર અંકિત? મને ખબર હે કે અંકિત હવે એ આઠસો તારા કને એમ જ કે છે બારસો રૂપિયા દે, હજાર જ દે.
કયો?
વાહ, એ સ્ટોરી નાખજો, આજના દાતા યુવા દાતા અંકિત માતા.
આ રહ્યું, હું આ વિડીયો આ વિડીયો સ્પેશિયલ સ્ટોરી હાટુ
ના, વાંધો નથી, આવે આખો નહીં સોરી બોલ્યા.
અંકિત અમારો ભાઈ છે.
ડાયલોગ હું દઈશ તને,
હે, હાલો આપણે લઈ
ટિકિટ લઈ લે.
ડાયલોગ લખી દઈશ. અંકિત ખિસ્સા ખિસ્સા બધું હારી
ઝઘડેલા ઝઘડ્યા.
આ જો
હેડો તો આપણે જઈ મૂવી થોડી જોઈએ. આવડી બધી ચેકિંગ ગલગલિયા થાય.
ટિકિટ કેટલા કેટલા પાછળ?
આટલી તો વેલસ્પન કંપનીમાં ચેકિંગ નથી થતી. હે,
વેલ્સ પણ આવા ફૂલ ચેકિંગ ચાલુ. વેલ્સ પણ આવા ફૂલ ચેકિંગ.
એ તો બધું ઠીક છે, પણ હું જાવું છે મને લા લાગુ ને બાકી ફીચર બદલે પેલા બધા અહીંયા આવો, આપણે વિડીયોમાં લઈ લઈએ. હવે અહીંયા અંકિત તું પેલા આવ ભાઈ, તું મુખ્ય દાતારો.
ના ના, કે
એ દોસ્તાના મસ્તાના.
ટિકિટ કે થઈ ગયા રાજા.
હાલો તમે અંદર જઈએ, પછી આગળ વીડિયો વીડિયો બનાવીએ. પેલા સીટ ગોતીએ.
Hundred twenty-five, beautiful. है कोई? ठीक है, मैं कुछ करता हूँ।
તો જાણી અમને
अच्छा, तब तक वो फ्लाइट और होटल बुक कर देना, business class.
Movie time.
I only stay in five stars. हाँ श्रुति।
રૂપિયા તો દોઢસો દીધા.
हमारे साथ ही हमने बहुत दारू पी एंड मेरे बॉस का नाम आनंद है एंड you.
બધા નીકળી જાય પછી હાલી.
તો મિત્રો, આપણી મૂવી થઈ ગઈ છે પૂરી. હું તો હોઈ ગયો તો આ બધા જોતા હતા, મને તો કઈ ખબર નથી.
ખમને ખમને બધા નીકળી જાય, સેલિબ્રિટી પછી જ આવે.
અમારું વ્લોગ ચાલુ છે બ્રો. તો તમારે કોને કીધું હતું ભાગી જાવ એમ? તો જવા દે.
હજુ આવી સેટિંગ આવી હોય જો બધી આમાં. કાલે હવે આપણે ચાલુ કરશું ત્યારે આવું કરશું.
ચાલો તો હાલો, હવે આપણે નીકળી અહીંયાથી. હવે જાશું ઘરે હવે, એટલે આપણે ઘરે જઈને વ્લોગ કરશું પૂરો. ચાલો હવે ઘરે ઘરે જઈએ.
ઘરે જવું હે?
તો હવે તો જાશું ને પછી બહાર. તમારે ચાય પીવી છે?
ચાય તો પીવી હે, પણ ઘરે જવાનું છે હવે.
હા તો હાલો ચાય બાય પી. જોજો ભાઈ, કોઈ હું તો ના હોય. હા ભાઈ,
અંકિત ચોર હે, એને અમારે એને નથી ખબરાયું અને નથી ટિકિટના પૈસા દીધા, ભળવાઈ કરી ગયો. બે હજાર મીલુના પાકીટમાં હતા તો કાઢી લીધા. જે એને ખવડાવ્યું ને બે હજાર લઈ લીધા અંકિત. કેવો ભડવો માણસ હે.
ફાઇનલી તમને ખબર પડી રાજી છે એમ. સાચી વાત ને અંકિત? આવી ગયા બે હજાર રૂપિયા જોઈ લીધું, આમ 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 કર્યું. હાલો તો હવે આપણે આ વિડીયો સબૂતમાં રહી ગયો.
ખાવાય.
તો અમે ફિલ્મ જોઈને આયા હતા, કેમ કે મૂવી જોઈ હતી એટલે ભૂખ તો લાગવાની જ હતી ને યાર. તો ભૂખ લાગવાની હતી તો ખાવું તો ખપે ને, તો ખાવા ખપે તો ખાવાનું અમારું આવી ગયું છે. પેલા તો અમારે મજા નથી આવી દાલ બાટીમાં, મજા આવે એટલે મતલબ કે તકર તકરમાં ખાધું હતું એટલા હતું. દાલ બાટી વ્યવસ્થિત આવી. અત્યારે આવી ગયું છે આપણા થેપલા. થેપલા બે ત્રણ પ્લેટ આવે ને,
આવે આવે.
તારે તો ખાવું નથી ને?
તો મગાવીએ એક પ્લેટ.
હે
ખાવું નથી, એક પ્લેટ મગાવી આપણે ખાઈ લઈશું.
આ તો આપણે ત્રણ થઈ ગયા ને, હું તું ને નીલુ, એને તો એડિટ કરી નાખ.
એડિટ કરી નાખશું ભાઈ.
હાલશે ને અંકિત એડિટ વાળો? તો ફાઇનલી અમે ઘરે આવી ગયા ને ડાયરેક્ટ ખાટલામાં આવો થેપલા ખાઈ ખાઈને ખાટલા ભેગા થઈ ગયા. આની ઘરે આવ્યા છીએ.
મારા ઘર.
મિલુ, એનું નામ છે મિલુ.
આના આના હા, એનું નામ છે મિલુ.
હા, આઈડી ફોલો કરો તો કરી નાખજો ફોલી.
બોલી બોલી.
બોલો.
અને હવે એમાં શું ચાર જણા હતા ને પાંચ જણા, એક આયરો ભાઈ અહીંયા હું તો છે, એક આયરો અને ત્રણ અમે આયરા.
ફ્રેશ થઈ ગયું,
તો આજે અમે ઘણું બધું ફરી લીધા અને ઘણું બધું એટલે ઘણું બધું હદ પાર વગરનું ફર્યા છે. બાકી આવી ગઈ હતી મજા ટપકેશ્વરી ને. હા, અને વાગ્યા છે અત્યારે હવા હવા ત્રણ. હવે હુતા ભેગા થઈએ. આપણે તો નીંદર નહીં આવે, પણ કોકની ઘરે આવ્યા હોય તો એને તો હુવા જોઈએ ને. નીલું મનમાં નથી કે મોઢે નથી કે પણ મનમાં એમ કહે કે જાય તો જાન છૂટે.
મરી ગયો.
એટલા માટે આપણે આજનો વ્લોગ અહીંયા કરશું પૂરો. તમને અમારો વ્લોગ આજનો તપકેશ્વરીનો કેવો લાગ્યો જરૂર જરૂરથી કમેન્ટમાં કહેજો. અમે ફૂલ મોજ કરી. તમે જો મોજ કરવા માંગતા હો તો તપકેશ્વરી જાજો એકવાર જરૂર જરૂરથી.
અવશ્ય
એડવર્ટાઈઝ કરી દઈ, એડવર્ટાઈઝ કરી, હા ફ્રીમાં કરી દઈ.
ફ્રીમાં.
તો એકવાર જરૂર જરૂરથી જાજો. અને અમે તો હજી પાછું જવાનું ને આપણે, અમે એક દી રોકાવાનો પ્રોગ્રામ કરીને જવાના, રાત રોકાશું, રાત અંધારામાં એ વ્લોગ બનાવશું.
હા, એક દી રોકાવાનું.
જાશું તે દી, કેદી જાશું નક્કી નથી, પણ જાશું ખરા એક દી. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો ને કમેન્ટમાં જરૂર જરૂરથી કહેજો.
અવશ્ય.
અને અમારા સબસ્ક્રાઈબ ના કર્યો ને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જય જય શ્રી રામ. કઈ કેવું એકાદ લોકો
ના, હવે ઝપટ બંધ કરી, સ્ટોરેજ ફૂલ થઈ જશે.
એ નતું કહેવાનું. ભલે હાલો.
<laughs>